આવું તું માની રાણી રે, તુજે જઈને વેલો આવું તું માની રાણી રે.
એ બીજા કોટે અશ્વત્થામાને ચોથા કોટે કર્ણ, ત્રીજા કોટે અશ્વત્થામાને ચોથા કોટે કર્ણ. રાવજી કિશન વેલા આવો કાયર ન કહેવાશો રે, રાવજી કિશન વેલા આવો કાયર ન કહેવાશો રે.
અશ્વત્થામાને દબાવી મારું કર્ણને હું કાપું રે, શાબાશને દબાવી મારું શલ્યને હું કાપું રે. જાવજે લઈને વેલો આવું તું માની રાણી રે, તુજે જઈને વેલો આવું તું માની રાણી રે.
એ પાંચમા કોટે દુર્યોધન છઠ્ઠા કોટે છળ રે, પાંચમા કોટે દુર્યોધન છઠ્ઠા કોટે છળ રે. રાવજી કિશન વેલા આવો કાયર ન કહેવાશો રે, રાવજી કિશન વેલા આવો કાયર ન કહેવાશો રે. ક્યારે ભેગા થશું કંસજી, ક્યારે ભેગા થશું, ક્યારે દેખાડશો તમે તમારા વિના દિવસો જશે નહીં, તમ વિના સુખી નહીં થાવ. કંસજી ક્યારે ભેગા થશું?
કાકા, તો હાલો ચાલો, આપણે પહેલા કોઠાની તૈયારી કરીએ.
ચાલો બેટા.
પાંડવોની જય ને કૌરવોની જય.
અરે ભગવાન, ગુરુ દ્રોણ હજી કેમ નથી દેખાતા? ગુરુ દ્રોણને બોલાવો.
આવતા જણાય લાગે. આવે આવે હો.
અરે દુર્યોધન, મને શા માટે બોલાવ્યો?
અરે ગુરુ દ્રોણ, પેલા કોઠામાં કોને મોકલવાના છે ગુરુ દ્રોણ?
અરે દુર્યોધન, પેલા કોઠામાં તો મારે જ જવાનું છે.
શાબાશ ગુરુ દ્રોણ, શાબાશ! તમારી શક્તિ બતાવો ગુરુ દ્રોણ.
અરે દુર્યોધન, તો જોઈને મારી શક્તિ.
શાબાશ ગુરુ દ્રોણ, શાબાશ, શાબાશ, શાબાશ! અરે ભાઈ કરણ, ગુરુ દ્રોણ સાપનું વસ્તુ છે, જરૂર વિજય મેળવીને જ આવશે હો.
તો સારું દુર્યોધન, હું યુદ્ધ કરવા માટે જાઉં છું પેલા કોઠામાં.
બહુ સારું.
બીજો વિજય મેળવી આવજો.
અરે કાકા, પેલે કોઠે કોઈ આવતું જણાય કે નહીં?
અરે બેટા, પેલા કોઠે ગુરુ દ્રોણ આવતા જણાય છે.
હા, આજ વિજયની આવી સાવી કૌરવનો શું સાથ છે? ગોઠવ્યા કોઠા સાત, કૌરવમાં શું તાકાત છે? કાળને જીતવા તણા કૌરવમાં શું વિચાર છે?
પાંડવો સામે પડવાની તાકાત તમારામાં નથી. હટાવો પાંડવોની લાયકાત હજુ તમારામાં નથી.
અરે કોણ? અર્જુન બાળ અભિમન્યુ, જા જા દીકરા, તું પાછો ચાલ્યો જા. તારા જેવા કાયરનું કામ નહીં. આ તો કોઠા યુદ્ધની રચના કરવાની છે, માટે બેટા તારા દાંતમાં જે દૂધ ભર્યું પાછો ચાલ્યો જા.
દૂધ? અરે એ દૂધ માતા સુભદ્રા સિંહણનું છે. માતા સુભદ્રાનું દૂધ દીપાવીશ હું. સારો ક્ષત્રિય તણો કેમ પાછો થાવ? આ તો મારું તમને અથવા માથું કપાવવું.
અરે ખબર નહીં, એક શિષ્યનો પુત્ર જાણીને જેમ દયા દાખવું તેમ તો વધારે ને વધારે સડતો જા. ખબર નહીં કે દ્રોણ કેરું બાણ આ કમાનમાંથી છૂટશે તો જાણજે કે તારી જીવન દોરી સાથોસાથ તૂટશે. કોઈ લાખો વીર મારાથી થથરે છે અને તું યુદ્ધ વરી મારી સાથે કરે છે.
ચિંતા કરો માં, છ કોટાની વિદ્યા તો હું માં સુભદ્રાના ઉદરમાં શીખી ગયો હતો. મામા કૃષ્ણએ મને શીખવી છે. મામા કૃષ્ણની યુદ્ધ વિદ્યા અજમાવીશ હું. સાલસા કુટુંબના ઝઘડાને પતાવીશ હું અને મારા ધર્મદાદાની જય ગજના ગજાવીશ હું.
અરે દીકરા, હું તને હજુ કહું છું કે તું પાછો ચાલ્યો જા, નકર તારી માતા સુભદ્રાની ગોદ ખાલી થઈ જશે, સૌભાગ્યવતી ઓતરાનો સુડલો નંદવાઈ જશે, તેની મને ચિંતા છે.
ચિંતા ચિંતા નહીં, આયુષ્ય કેરો દોર અહીં તૂટશે. નામ મળશે સ્વર્ગમાં જેની નામના અમર થઈ જશે. અરે મરવું સુરવીરની જેમ ભાગું તો મારી ભૂમિકા લાગશે.
તો થઈ જા તૈયાર.
થઈ જા તૈયાર.
હા, આ અભિમન્યુ તો લાગે કે જીતવા દે એમ લાગતો નથી, અને દુર્યોધને કે આપણને રાજધાની દેહે નહીં અને આપણો છોકરા રખડી રહે, એટલા માટે ખોટું ખોટું યુદ્ધ કરી અને નાસી છૂટ્યું.
તો થઈ જાઓ ગુરુદેવ તૈયાર.
થઈ જા.
પેલો કોઠો આપણે જીતી ગયા.
હા બેટા, બોલો પાંડવોની જય ને કૌરવોની. અરે ભાઈ કરે ગુરુ દ્રોણ આવતા જણાય કે કેમ?
અરે આમ તો ધૂળની ડમરી ઉડતી જાય છે, પણ એવું લાગે છે આજકાલ ગુરુ જીતીને જ આવશે હો.
ફૂલ હાર તૈયાર રાખો.
અરે સામે તીર કામસા દેખાય છે, ગુરુ દ્રોણનાર લાગે છે હો.
હા હો, અહીંયા દૂરની ડમરી એની જ ઉડે બધી. હા, ગુરુદેવ આવતા જણાય છે.
બધા ગુરુ દ્રોણ આગળ આવો.
તો એવું મેદાનમાં
અરે જીતીને આવ્યા કે હારીને?
અરે દુર્યોધન જીતી ને આપણે થોડા હારી લાગે.
ભીમ આવ્યો. અરે માલે વાર સાદી તપાસો પેલા.
સાથી દુર્યોધન આપણી નો તપાસવાની.
એલા ભીમ આવ્યો.
ભીમ આવ્યો. અરે ડૂબી મરો, ડૂબી મરો, શું
ભીમ મરો જગતનો મોલ.
અરે દુર્યોધન,
અરે કરણ કોને કહો છો?
હું ગુરુ દ્રોણને કહું છું.
દુર્યોધન મારી વાત સાંભળ. હું પેલા યુદ્ધમાં શરૂઆત કરતો હો, પણ ઓલા ભડક્યા ભીમે એક એવી ગદા મારીને દુખાવા મારે તો મને શક્કર આવી ગઈ, હું ભાગ્યો પછી તો તમારું ધોતિયું બગડી ગયું, બદલાવવું પડે એમ છે દુર્યોધન.
અરે ગુરુ દ્રોણ, બીજા કોઠામાં કોને મોકલશું ગુરુ દ્રોણ?
અરે દુર્યોધન, પેલા કોઠામાં તો હું હાર પામીને આવ્યો, તો બીજા કોઠામાં એવા મહાપરાક્રમી એટલે કે કૃપાચાર્ય એમને મોકલવાના છે આપણે.
અરે માલેવાન કુપાચાર્યને બોલાવો.
એ આવતા જણાય છે.
આગળ આવો કુપાચાર્ય. અરે બીજા કોઠામાં તમારે જવાનું છે અને છત્રપતિ દુર્યોધનનું નામ રોશન કરવાનું છે.
આમ રોશન જ કરવાનું હોય ને.
આ તો તમારી શક્તિ બતાવો.
શક્તિ નો.